વડોદરા શહેરના અટલાદરા બીઆઈપીએસ સ્વામિનારાયણ મંદિરે ગત રોજ રામનવમી નિમિત્તે યોજાયેલી હરિભક્તોની સભામાં સાત હજારથી વધુ ભક્તોએ અચૂક મતદાન કરવાની શપથ લીધી હતી આ સાથે વધુને વધુ લોકોને મતદાન કરાવવાની પણ પ્રતિજ્ઞા લેવામાં આવી હતી ગત રોજ રામનવમીના પાવન પર્વની સાથે સ્વામિનારાયણ ભગવાનના બસો તેતાલીસમાં પ્રાગટ્ય પર્વની ઉજવણી કરવામાં આવી રહી હતી અટલાદરા બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાન દ્વારા આ નિમિત્તે ખાસ ઉજવણીનું આયોજન કરાયું હતું જેમાં સાત હજારથી વધુ હરિભક્તો ઉજવણી સભામાં હાજર રહ્યા હતા જ્યાં બીએપીએસ સંપ્રદાયના સંત અને પ્રચલિત મોટિવેશનલ સ્પીકર પૂજ્ય જ્ઞાનવસ્ત્રલ સ્વામીએ હરિભક્તોને અચૂકથી મતદાન કરવાના શપથ લેવડાવ્યા હતા ચૂંટણીના મહાપર્વમાં અનેક લોકો માત્ર આળસમાં મતદાન કરતા નથી ત્યારે બીએપીએસ સંપ્રદાય સાથે સંકળાયેલા હરિભક્તોએ પોતે અચૂક મતદાન કરવાની શપથ લઈને અન્ય લોકોને પણ મતદાન મથક સુધી જવાની પ્રતિજ્ઞા લીધી હતી નમસ્કાર ભારત ભારત માતા વર્ષનો સૌથી મોટો મહોત્સવ એટલે આપણા જનરલ ઇલેક્શન્સ સમગ્ર ભારત દેશમાં ઓગણીસ એપ્રિલથી આ લોકશાહીનું બહુ જ મોટું પર્વ ચાલી રહ્યું છે અને આપણને સૌને ભારતવાસીઓને દાયિકાઓથી સદીઓથી લોકતાંત્રિક પરંપરાઓમાં શ્રદ્ધા છે કારણ કે ભારત દેશ છે ઇટ્સ ધ વર્લ્ડ્સ ઓલ્ડેસ્ટ એન્ડ ધી વર્લ્ડ્સ લાર્જેસ્ટ ડિમોક્રેસી સમગ્ર વિશ્વમાં દરેક આ ઇલેક્શન્સ અત્યારે જોઈ રહ્યા છે કે આપણે એક નાગરિક તરીકે આપણી ફરજ છે કે આપણા દેશના વિકાસ માટે આપણે આપણો અભિપ્રાય જરૂર વ્યક્ત કરવો જ જોઈએ તો આપણે આપણો મત અવશ્ય આપીએ જ્યાં પણ આપણને શ્રદ્ધા હોય આપણી વિચારધારા હોય પણ આપણે આપણું એક કોન્સ્ટિટ્યુશનલ રાઇટ છે એ આપણે ચોક્કસ એક્સરસાઇઝ કરવો જોઈએ દેશનો વિકાસ જ્યાં રહેલો છે ધર્મમાં શ્રદ્ધા જ્યાં રહેલી છે જ્યાં ટ્રેડિશન કલ્ચર મેન્ટેન થાય છે એવા લોકોને આપણે દેશની સેવામાં જોડીએ આપણા મત દ્વારા જેથી દેશનું ભવિષ્ય ભવિષ્ય ખૂબ સુંદર ખૂબ ઉજ્જવળ અને ખૂબ મજબૂત રહે તો સાતમી મે આપણા ગુજરાત રાજ્યમાં આ વોટિંગની શરૂઆત થાય છે તો આપણે સૌ આપણા પડોશી આપણા મિત્રો આપણા સગાવાલાને આની માટે ચોક્કસ પ્રેરીએ કે આપણે આ લોકશાહીના આ મહોત્સવમાં રંગે ચંગે ભળવાનું છે દરેકને પ્રેરા પ્રેરણા કરીએ અને આપણા વર્તુળોમાંથી તમામ આ વોટિંગમાં મતદાનમાં જોડાય એવો આપણે ચોક્કસ પ્રયત્ન કરવાનો છે ભારત દેશને આપણે વિકસિત જોવો છે ભારત દેશને આપણે વિશ્વગુરુ જોવો છે એની માટે આપણે ચોક્કસ મતદાન કરીએ ફરી એક વખત આપ સર્વેને અપીલ છે આજે અહીંયા બીએપીએસ એ પી એસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે આ રામ રામનવમીના પર્વ નિમિત્તે લગભગ પાંચથી સાત હજાર હરિભક્તોએ આ પ્રતિજ્ઞા લીધી છે તો આપને પણ આ વિનંતી છે જય સ્વામિનારાયણ સબસ્ક્રાઈબ કરો ફેકફંડ ન્યૂઝ ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો